મિત્રો, Prakash Educationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ચેપ્ટર નંબર 3, જેનું નામ છે પાઘડી, અને એમાં પણ રીત નંબર 5, જેનું નામ છે અધિક નફાને મૂડીકરણ કરવાની પદ્ધતિ. શરૂઆત કરીએ એમાં પહેલો સ્ટેપ તો કે સરેરાશ નફો શોધવાનો. સરેરાશ નફો કેવી રીતે શોધી શકાય? તો કે બે રીતે શોધી શકાય. એક સાદો સરેરાશ અને બીજું શું છે? ભારિત સરેરાશ. સાદો સરેરાશ ક્યારે લેવાય? તો કે નફાની રકમમાં શું જોવા મળે? વધઘટ. ભારિત સરેરાશ ક્યારે લેવાય? તો કે નફામાં કાં તો વધારો હોય કાં તો શું હોય? ઘટાડો. હવે આપણે આગળના સ્ટેપ પર જઈએ છીએ, જેનું નામ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફાને બીજું સામાન્ય નફાના તરીકે પણ ઓળખી શકાય છે. એનું શોધવાનું સૂત્ર શું? તો કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર અને છેદમાં 100. હવે આપણે આગળ જઈશું તો કે અધિક નફાથી. અધિક નફો કેવી રીતે મળે? તો કે તમે જે પહેલા સરેરાશ નફો શોધશો એમાંથી આ અપેક્ષિત નફાને શું કરવાનું? બાદ કરવાનું, એટલે તમને શું મળશે? અધિક નફો. હવે છેલ્લો શું? તો કે પાઘડી. પાઘડી કેવી રીતે શોધી શકાય? તો કે પાઘડી શોધવાનું સૂત્ર એકદમ સહેલું. અધિક નફો તમે જે શોધ્યો છે એના ભાગ્યા અપેક્ષિત વળતરનો દર અને ગુણ્યા 100 કરશો એટલે તમને શું મળી જશે? પાઘડી. હવે યાદ રાખજો કે અમુક વાર તમને એવું થાય છે કે રોકાયેલી મૂડી તમને આપતા નથી. જ્યારે પણ રોકાયેલી મૂડી ડાયરેક્ટ ના આપે તો આપણે શું કરીએ છીએ? તો કે તમને બે વસ્તુ આપેલું હશે, એક મિલકતો અને દેવા. તો મિલકતોમાંથી આપણે દેવાને શું કરીએ છીએ? બાદ. જ્યારે મિલકતોમાંથી દેવા તમે બાદ કરશો એટલે તમને શું મળી જશે? રોકાયેલી મૂડી. જોયું ને કેટલું સરળ છે? વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જે રીત શીખ્યા એને લગતો એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર 8, જેની રકમ તમને આપી છે. વર્ષ 12-13 નફો 2 લાખ, વર્ષ 13-14 નફો 2,70,000, વર્ષ 14-15 નફો તમારો 2,40,000, વર્ષ 15-16 નફો તમારો 2,50,000, વર્ષ 2016-17 નફો તમારો 2,30,000. હવે જો કે તમને નફો જોતા એમ લાગે કે નફામાં શું થઈ રહ્યું છે, તો કે 2 લાખના 2.70 થયા એટલે કે વધ્યા, 2.70 ના 2.40 થયા એટલે કે ઘટ્યા, 2.40 ના 2.50 થયા એટલે શું થયા? વધ્યા, 2.50 ના 2.30 થયા એનો મતલબ શું થયા? ઘટ્યા. એટલે જ્યારે પણ નફામાં વધઘટ જોવા મળે તો આપણે સરેરાશ નફો શોધવા માટે કઈ રીતનો ઉપયોગ કરીએ છીએ? સાદા સરેરાશ નફાની રીતનો. કઈ રીતનો? સાદા સરેરાશ નફાની રીતનો. તો શરૂઆત કરીએ આપણે. પહેલો સ્ટેપ કયો છે? શું કરવાનું? તો કે પહેલો સ્ટેપ છે તમારો સરેરાશ નફો શોધવાનો. શું કરવાનું? સરેરાશ નફો. તો સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું? તો કે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. તો કરો તો બેટા, પહેલા આ આપેલી રકમનું ટોટલ કરો તો કેટલો થાય છે?
11,90,000.
ઓકે, સરસ. તો આપણે લખીશું અહીંયા 11,90,000. તો એ જ લેવાના આપણે 11,90,000 અને વર્ષની સંખ્યા તો કે 1, 2, 3, 4 અને 5. કેટલા છે? 5. કરો તો બેટા ડિવાઈડ, 11,90,000 ભાગ્યા 5 કરો તો કેટલા આવે છે?
2,38,000.
ઓકે, તો તમારો જવાબ આવશે 2,38,000. આ તમારું શું આવ્યું? તો કે આ તમારો આવ્યો સરેરાશ નફો. હવે આગળનો સ્ટેપ કરીશું. આગળનો સ્ટેપ આપણો કયો છે? તો કે આગળનો સ્ટેપ છે આપણો અહીંયા અપેક્ષિત નફો શોધવાનો. કયો નફો શોધવાનો? અપેક્ષિત નફો. અપેક્ષિત નફાને બીજા કયા નામે ઓળખાય? તો કે સામાન્ય નફો. કયો નફો છે? સામાન્ય નફો. એનું શોધવાનું સૂત્ર શું? તો કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. હવે શું કરવાનું? તો કે જુઓ તો રોકાયેલી મૂડી તમને કેટલી આપી છે? તો કે રોકાયેલી મૂડી છે આપણી પાસે 7,80,000. કેટલા આપ્યા છે? 7,80,000 ગુણ્યા અપેક્ષિત વળતરનો દર કેટલો આપ્યો છે? 12%. કેટલા આપ્યા છે? 12%. યાદ રાખજો કે જો તમે અહીંયા ટકાની નિશાની કરો છો તો તમારે છેદમાં 100 લખવાની જરૂર નથી. જો તમે અહીંયા ટકાની નિશાની નથી કરતા તો તમારે કમ્પલસરી છેદમાં 100 લખવા પડે. કરો તો બેટા 7,80,000 ગુણ્યા 12%, તો કે તમે 7,80,000 ના 12% કરો છો તો કેટલા આવે છે?
93,600.
ઓકે, સરસ. કેટલા આવે છે? 93,600. તો આ તમારા 93,600 એ શું આયા? તો કે આવ્યો તમારો અપેક્ષિત નફો. શું આવ્યો? અપેક્ષિત નફો. હવે શું કરીશું આપણે? તો કે આપણે આગળનો સ્ટેપ કરીશું. કયો? અધિક નફો શોધવાનો. કયો નફો શોધવાનો? અધિક નફો. અધિક નફો કેવી રીતે મળે? તો કે તમે જે સરેરાશ નફો શોધ્યો છે એ સરેરાશ નફામાંથી આપણે શું કરીશું? અપેક્ષિત નફો એટલે કે સામાન્ય નફો શું કરીશું? બાદ. કરો તો બેટા સરેરાશ નફો તમારો કેટલો છે? તો કે 2,38,000 અને તમારો અપેક્ષિત નફો કેટલો આવ્યો? 93,600. કેટલો આવે છે? 93,600. કરો તો બેટા 2,38,000 માંથી 93,600 બાદ કરો, કેટલો આવે છે જવાબ?
1,44,400.
ઓકે, સરસ, વેરી ગુડ. તો આપણે લખીશું 1,44,400. આ તમારું શું આવ્યું? તો કે આ તમારું મળ્યું અધિક નફો. શું મળ્યું બેટા? અધિક નફો. હવે શું શોધવાનું? તો કે પાઘડી, છેલ્લો સ્ટેપ. તો લખીશું પાઘડી શોધવાનું સૂત્ર શું? તો કે તમે જે અહીંયા અધિક નફો શોધ્યો છે એ અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો જુઓ તો બેટા, હવે અધિક નફો આપણો કેટલો આવ્યો? તો 1,44,400. અપેક્ષિત વળતરના દર કેટલા હતા? 12%. હવે યાદ રાખજો, ટકાની નિશાની કરો છો તો ગુણ્યા 100 લખવાની જરૂર નથી. જો અહીંયા ટકાની નિશાની નથી કરતા તો તમારે ગુણ્યા 100 લખીને બતાવવું પડે. કરો તો બેટા, 1,44,400 ભાગ્યા 12% કેટલા આવે છે?
12,03,333.
Very good. કેટલા આવે છે? 12,03,333. આ તમારો જવાબ. આ શું આવ્યું તમારું? પાઘડી. જોયું ને કેટલું સરળ છે? આપણે આગળ એક સ્વાધ્યાયનો દાખલો કરીએ. દાખલા નંબર 11, જેની રકમ તમને આવી આપી છે. વર્ષ આપ્યું છે 12-13, નફો આપ્યો છે 1 લાખ. વર્ષ 13-14 નફો છે 1,40,000. વર્ષ 14-15 નફો છે 1,30,000. વર્ષ 15-16 નફો છે તમારો 1,50,000. વર્ષ 16-17 નફો છે તમારો 1,80,000. આપણે આનામાં અધિક નફાની મૂડીકૃત કરવાની પદ્ધતિ કરવાની છે. તો શરૂઆત કરીએ આપણે પહેલા સ્ટેપથી સરેરાશ નફો શોધવાનો. પણ એ પહેલા આપણે જોઈએ કે કઈ પદ્ધતિનો આપણે ઉપયોગ કરવો પડશે. તો નફામાં તમને શું દેખાઈ રહ્યું છે? વધઘટ દેખાઈ રહી છે. જ્યારે પણ નફાની રકમમાં વધઘટ જોવા મળે તો આપણે કઈ રીત કરીશું? સાદા સરેરાશ નફાની રીત. તો ચાલો કરો તો બેટા પહેલા આનું ટોટલ, આ રકમનો ટોટલ કેટલો થાય છે જોવો તો.
7 લાખ.
ઓકે, તો લખીશું આપણે અહીંયા 7 લાખ. હવે શું કરવાનું? તો કે પહેલો સ્ટેપ આપણે કરીશું કયો? તો કે સરેરાશ નફો શોધવાનો. સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું? તો કે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. ક્લિયર થયું? હવે જોજો કે કુલ નફો કેટલો છે તમારો? તો કે કુલ નફો છે તમારો 7 લાખ. વર્ષની સંખ્યા કેટલી છે? તો કે 5. કરો તો 7 લાખ ભાગ્યા 5 કેટલા આવે છે?
1,40,000.
તો આપણા જે આ 1,40,000 આયા એ શું આવ્યું? તો કે 1,40,000 જે આવે છે એ આપણો કહેવાશે સરેરાશ નફો. કયો કહેવાશે? સરેરાશ નફો. હવે આપણે કરીશું બીજો સ્ટેપ. કયો? તો કે અપેક્ષિત નફો શોધવાનો. અપેક્ષિત નફો શોધવાનું બીજું નામ, અપેક્ષિત નફાનું બીજું નામ શું છે? તો કે સામાન્ય નફો. કયો નફો છે? સામાન્ય નફો. અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર શું? તો કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. જો તો બેટા, રોકાયેલી મૂડી તમને કેટલી આપી છે?
9 લાખ.
ઓકે, તો રોકાયેલી મૂડી આપણે લખીશું અહીંયા 9 લાખ. અને તમને અપેક્ષિત વળતરનો દર જુઓ તો બેટા, કેટલો આપ્યો છે?
12%.
ઓકે, હવે જુઓ કે જો તમે અહીંયા 12 પછી ટકાની નિશાની કરો છો તો છેદમાં 100 લખવાની જરૂર નથી. તો કરો તો બેટા, 9 લાખ ગુણ્યા 12% કેટલા આવે જવાબ?
1,08,000.
ઓકે, તો આ તમારું શું આવ્યું? અપેક્ષિત નફો, એટલે કે શું આવ્યું? સામાન્ય નફો. આટલું ક્લિયર થયું? હવે આપણે શું કરીશું? તો કે આગળનો સ્ટેપ કરીશું. કયો? તો કે હવે શું શોધવાનું? તો કે હવે શોધવાનું અધિક નફો. કયો શોધવાનું? અધિક નફો. અધિક નફો શોધવાનું સૂત્ર શું? તો કે અધિક નફો શોધવા માટે સરેરાશ નફો તમે જે પહેલા શોધ્યો તે, એમાંથી આપણે શું કરીશું? તો કે અપેક્ષિત નફો. કયો બેટા? અપેક્ષિત નફો આપણે શું કરીશું? બાદ. જો તો બેટા, સરેરાશ નફો તમારો કેટલો છે? તો કે સરેરાશ નફો છે તમારો 1,40,000. કેટલો છે? 1,40,000. અપેક્ષિત નફો તમારો કેટલો છે? 1,08,000. જો તો બેટા, સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ કરો તો કેટલો જવાબ આવે છે?
32,000.
ઓકે, તો આ 32,000 એ તમારો શું આવ્યો? તો કે અધિક નફો. શું આવ્યો બેટા? અધિક નફો. હવે શું શોધવાનું? તો કે પાઘડી શોધવાની. પાઘડી શોધવાનું સૂત્ર શું? તો કે તમે જે અહીંયા અધિક નફો શોધ્યો એના ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અધિક નફો તમારો કેટલો છે? 32,000. અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 12%. જો તો બેટા, તમારો જવાબ કેટલો આવે છે?
2,66,667.
ઓકે, 2,66,667. તો આ તમારી શું આવી? પાઘડી. જોયું ને, કેટલું સરળ હતું?